વાગરા તાલુકાના સંભેટી સબ સ્ટેશન ખાતે અંડરગ્રાઉન્ડ કેબલના કુલ 10.70 લાખના ડ્રમની ચોરી થઈ જતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. સુરતના કોસંબા ખાતે રહેતા હર્ષરાજ મૈડા પોલાઇટ પાવરટેક કંપનીમાં મેનેજર તરીકે ફરજ બજાવે છે. તેમની કંપનીને ડીજીવીસીએલ તેમજ જેટકોમાં ઇપીસી વર્કઆઉટનું કામ ચાલે છે અને દહેજમાં ભરૂચ રૂરલ રોબો સ્કીમ હેઠળ અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાની કામગીરી ચાલી રહી છે. આ દરમિયાનમાં તેમણે વડદલા ગામ પાસેના તેમના સ્ટોરરૂમમાં અંડરગ્રાઉન્ડ કેબલ નાખવા માટેના વાયરો મૂક્યા હતા. ગત 27મીએ તેમણે સંભેતી ગામે 66 કેવી સબસ્ટેશન પાસે એવરેસ્ટ ફીડર કેબલનું કામ કરવા અલગ અલગ વાયરના ડ્રમ લાવીને ત્યાં મૂક્યા હતા. દરમિયાનમાં તેમના સાઇટ સુપરવાઇઝરે તેમને જણાવ્યું હતું કે સંભેતી સાઇટ ઉપરથી કુલ 10.70 લાખની મત્તાના કેબલના ડ્રમની ચોરી થઈ ગઈ છે, જેના પગલે તેમણે ઉપરી અધિકારીઓ સાથે વાતચીત કરવા સાથે આસપાસમાં તપાસ કર્યા બાદ આખરે દહેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધીને ચોરોનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી છે, જે માહિતી 2 કલાકે મળી હતી.